નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. મિત્રો, ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરી, સરકારે ટેકાના ભાવે ખરીદશે ત્રણ પાક. મિત્રો, આ વર્ષે રાજ્યમાં મગફળી, અડદ અને સોયાબીનના પાકોનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું છે. તેથી રાજ્ય સરકાર મગફળી, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લેવાયો છે. લાભ પાંચમના પછીના દિવસે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી મગફળી સહિત અડદ અને સોયાબીન ખરીદી કરશે. લાભ પાંચમ પછીના નેવ દિવસ સુધી ખરીદી ચાલશે. મિત્રો, ગાંધીનગરના મળેલા અહેવાલ અનુસાર ત્રણ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ખેડૂતો ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવી શકશે. મગફળી, અડદ, સોયાબીન ટેકાના ભાવે વેચાણ માટે ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવી શકશે. રજીસ્ટ્રેશન નાફેડના ઈ સમૃદ્ધ પોર્ટલ પરથી રજીસ્ટ્રેશન થશે. એકસો પચાસથી વધુ કેન્દ્રો પર નાફેડના માધ્યમથી ખરીદી થશે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.